Good evening, praise the Lord. સાંજની સલામ. પ્રભુની સ્તુતિ થાવ. ફરીવાર આ સુંદર સમય આપણને મળ્યો છે નહીં? અને સાંજથી લઈને રાત્રિ દરમિયાન કે મોડી રાત્રિ દરમિયાન, આ સમયો દરમિયાન આપણને મંજીરા, ઘૂઘરા, ખંજરીનો અવાજ અને પ્રભુના લોકોનો સમુદાયનો, પ્રભુના લોકોના સમુદાયનો અવાજ સંભળાશે નહીં? આવો વિશ્વાસીઓ જય આનંદ કરીને હાલેલુયા પ્રભુની સ્તુતિ કરતા, આવી આનંદી નાતાલ જન્મ્યો ખ્રિસ્ત પ્રભુ ભોપાળ, અને એવા સુંદર સુંદર ગીતો સાથે આપણે એવા અવાજો સાંભળતા સાંભળતા આપણા બિછાનામાં જવાના છે નહીં? આપણા ઘર આંગણે કેરલ્સ આવશે વધામણીને આપવાના માટે. અને આ સમય પુષ્કળ આશીર્વાદિત છે. છેલ્લા અઠવાડિયામાં ઘણા બધા ચર્ચોમાંથી લોકો ક્વાયર તરીકે અને કેરલ્સ તરીકે અને નાની નાની ટોળી તરીકે નીકળતા હોય છે અને શુભેચ્છાઓ આપવાને માટે. Praise the lord, hallelujah. ખરેખર ઈશ્વર પિતાની સ્તુતિ થાવ કે આપણે એવા આશીર્વાદિત સમયમાં થઈને પસાર થઈ રહ્યા છે. ગયા વર્ષે આપણને સમય મળ્યો હતો નહીં? અને ફરીથી દેવે એટલી બધી કૃપા કરી કે આપણને આ વર્ષે પણ આ સમય મળ્યો છે. ચોક્કસ અત્યારે આપણે વહાલાઓ સાથે છે અને ઘણા બધા એવા પણ છે કે તેમના વહાલાઓ આ સમયે નથી. ઘણા બધા એવા પણ છે કે આજના દિવસમાં તેમણે પોતાના વહાલાઓને ગુમાવ્યા છે. જગતમાં રહીએ છીએ એટલે બધી બાબતો જે ઈશ્વરની ધોરણ પ્રમાણેની છે, ઈશ્વરના આયોજન પ્રમાણે છે, એ બનશે, બનતી રહેશે. હાલેલુયા. પણ પ્રભુનું વચન કહે છે, તેમની તેમની પાસે આપણે માટે સારી યોજનાઓ છે અને માટે માઠા સમાચારોથી બીએ નહીં અને પ્રભુમાં હિંમત રાખીએ અને બળ પકડીએ. ચોક્કસ પ્રભુ સર્વ દુઃખીજનોને સ્વર્ગીય દિલાસો આપે, શાંતિ આપે, તેમના મનોની પ્રભુ સંભાળ અને કાળજી રાખે. Hallelujah, praise the lord. આજે સાંજે જ્યારે આપણે જીવતા ઈશ્વરની આગળ નમ્યા છે અને દિવસના અંત તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે પ્રભુની પુષ્કળ સ્તુતિ કરીએ.
પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ, કેમ કે આ સમય, આ સાધનો સમય જે તમને ને મને મળ્યો છે એ કોઈ આપણા સારા કામોના લીધે નથી, પણ આ તો નરી તેમની દયા અને તેમની કૃપા અને તેમની કરુણા છે. Hallelujah, praise the Lord. Paul હંમેશા કહે છે, પ્રભુમાં સદા આનંદ કરો. હેને કે છે, કશાની ચિંતા ના કરો. પાઉલનો શબ્દો, તેમના કથન, તેમનો વિશ્વાસ બહુ ગજબ આપણે તેમના પત્રોમાં જોયું છે, તેમની સલાહો, તેમનું માર્ગદર્શન. હાલેલુયા. જ્યારે પાઉલના પત્ર વાંચીએ છીએ ત્યારે ઉત્તેજન મળે છે, હિંમત મળે છે. એ પોતે બહુ નબળી પરિસ્થિતિમાં હતા, એમના શરીરથી તેઓ બહુ નબળા હતા એવું અભ્યાસકારીઓ કહે છે. ઘણા લોકો કહે છે એમને ખૂંદ હતી, ઘણા લોકો કહે છે એ બારે માસ બીમાર રહેતા હતા, ઘણા લોકો એવું કહેતા હતા કે તેમને આંખે ઓછું દેખાતું હતું. પણ આપણે સત્યથી અજાણ છે, પણ જે પણ હતી, જે પણ પરિસ્થિતિમાં પણ તેમણે પ્રભુને છોડ્યા નહીં. અને બીજી વાત, તેમણે દરેક લોકોને હિંમત આપી અને વિશ્વાસ બતાવ્યો કે જો તમે પ્રભુ પર ભરોસો કરશો. એકલી હિંમત આપવી નહીં, પણ પ્રભુએ એમની હિંમત પ્રમાણે લોકોના જીવનમાં કામ પણ કર્યું. જેમણે હિંમત રાખી, જેમણે પ્રભુ પર વિશ્વાસ કર્યો, તેમના જીવનમાં કામ પણ થયા. અને જ્યારે આપણે આપણી બાબતોને પ્રાર્થનાના રૂપમાં, વિનંતીના રૂપમાં આપણે આભાર સ્તુતિ સાથે પ્રભુને જણાવી છે, ત્યારે પ્રભુએ ખચિત સાંભળ્યું છે. હાલેલુયા. પછી એ તમે હોવ કે હું હોઉં, આપણે એવું કહી નથી શકતા કે મારા પ્રભુએ મારા માટે કશું સાંભળ્યું નથી. આપણા પ્રભુ તો પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે. આપણા ઈશ્વર પ્રાર્થનાનો ઉત્તર આપનાર ઈશ્વર છે. દાનિયેલને કહેવામાં આવ્યું, તારી પ્રાર્થના પહેલા દિવસથી જ સાંભળવામાં આવી હતી. એને અતિ પ્રિય માણસ કહેવામાં આવ્યું છે નહીં? અને એક દૂત તેમની પ્રાર્થના લેવાના માટે હંમેશા આવતા હતા. અને વાલા મિત્રો, આ સમયો દરમિયાન આપણે પણ પ્રાર્થનાની આદત પાડીએ, ટેવ પાડીએ. સવારે, બપોરે, સાંજે, રાત્રે, સવારે વહેલા ઉઠતા. હાલેલુયા. અરે આપણી આ નાની નાની બાબતો દેવને ગમતી બાબતો છે. એના દ્વારા આપણે પ્રભુની સાથે જોડાણમાં રહીએ છીએ. હાલેલુયા. આપણને આત્મિક ખોરાક પ્રાપ્ત થાય છે, આપણને હિંમત મળે છે, બળ મળે છે, આપણો વિશ્વાસ તાજો રહે છે, કેમ કે આપણી પ્રાર્થનાઓ દ્વારા આપણે રોજે રોજ નાના નાના મોટા મોટા કામો આપણા જીવનમાં થયેલા આપણે જોઈએ છે. ઘણીવાર સમય લાગે છે. હું ચોક્કસ કહીશ કે ઘણીવાર એવો પણ સમય આવે કે વિશ્વાસ નબળો કે ઠંડો પડતો લાગે, પણ વાલા મિત્રો, તમે અને હું તો એ વિશ્વાસી બાળકો છે કે જેમણે અંત સુધી વિશ્વાસુ રહેવાનું છે. હા, અંત સુધી. તો જો આપણે નબળા પડીશું, ઢીલા થઈશું, તો અંત સુધી કેમ ના ટકીશું? કેમ કે વચન પણ કહે છે, જેઓ અંત સુધી ટકશે એ જ તારણ પામશે. જો વચ્ચે આપણી સફર છોડી દઈશું તો શું થશે? માટે એની પર ચિંતા રાખીએ, બીક રાખીએ અને પ્રભુની પાસે અંત સુધી ચાલવાને માટે, તેમની પાછળ રહેવાને માટે, વિશ્વાસમાં બનેલા રહેવા માટે તેમની પાસે બુદ્ધિ, બળ, જ્ઞાન, ડાપણ માગીએ, સામર્થ્ય માગીએ. Hallelujah, praise the lord. ચોક્કસ ચારે તરફ લપસણો રસ્તો છે, ચારે તરફ એવી બાબતો છે જે સહેલાઈથી માણસને પાપમાં પાડી શકે છે. મનુષ્યને, પુરુષોને, સ્ત્રીઓને, બાળકોને બહુ આસાનીથી પાપમાં લઈ જાય છે. તમે જુઓ, જગતનું સંગીત જ્યારે વાગે છે તો નાનું બાળક પણ તેનો પગ હલાવે છે અને નાચે છે, ડાન્સ કરે છે, કે જેને હજી કંઈ સમજ નથી. ચોક્કસ ઘણા બધા લોકો પ્રભુના ગીતો વગાડીને પોતાના બાળકોને જગાડે છે, ઊંઘાડે છે અને એ સંભળાવીને તેમને આદત પાડે છે. પણ વાલા મિત્રો, ઘણી જગ્યાએ આપણે જોઈએ છે એવા સમયોમાં આપણને મજબૂત રાખવાને માટે પ્રભુના સામર્થ્યની બહુ જરૂર છે. અને આપણે પોતાની જાતને આપણે આપણે સ્ટ્રોંગ રાખીશું, મજબૂત રાખીશું, તો વાલા મિત્રો, પડવાનો વારો આવશે નહીં. એનો રસ્તો આપણી પાસે છે, સહેલો રસ્તો છે. પ્રભુની આગળ નમી જવાનું છે, પ્રાર્થનામાં રહેવાનું છે, પ્રભુની પાસે બળ માગવાનું છે. હાલેલુયા.
પ્રભુની પાસે બળ માગવાનું છે અને તેમની સહાયથી, તેમની મદદથી, તેમની દોરવણીથી આપણે અઘરામાં અઘરા સમયમાં પણ બહુ શાંતિથી, બહુ શાંતિથી આપણે પસાર થવાના છે. શિષ્યો ગભરાઈ ગયા. બીક મને બીકમાં પ્રભુને કહેવા લાગ્યા, પ્રભુ અમે મરી રહ્યા છીએ, અમારો નાશ થઈ રહ્યો છે, એની શું તમને ચિંતા નથી? અને પ્રભુ તો સરસ ઊંઘતા હતા. હાલેલુયા. કેમ કે એમને ખબર હતી કે મારો મને કોઈ નુકસાન થવાનું નથી. હા, ચોક્કસ દેવના દીકરા હતા, પણ તેઓ શાંતિથી સૂતા હતા તોફાનોની વચ્ચે, કે જ્યારે બીજી હોડીઓના માણસોને તેમના શિષ્યો, તેમની સાથેના લોકો બી ગયા અને ગભરાઈ ગયા. આપણે પણ એ પ્રભુ ઈસુના જેવા વિશ્વાસ સાથે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા, જેમ તેમણે પિતા પર ભરોસો રાખ્યો. પ્રાર્થના કરતા કહે છે નહીં કે તમે મારું હંમેશા સાંભળો છો, લાજરસને જ્યારે જીવતા કરે છે ત્યારે. હાલેલુયા. અને આપણે પણ વાલા મિત્રો વિશ્વાસી રહીએ, પ્રભુ પર ભરોસો રાખીએ અને જુઓ તમે અને હું પણ કેટલા શાંતિથી સર્વ જોખમોમાં, મુશ્કેલીઓમાં આપણે રહી શકીશું. હાલેલુયા. ડિપ્રેશનમાં નહીં આવીએ, બિલ બ્લડ પ્રેશર નહીં વધી જાય કે બ્રેઇન સ્ટ્રોક નહીં આવે. હાલેલુયા. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુનું આગળ નમી જતા આ સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમારા જીવનના તોફાનોમાંથી અમે તમને હાંક મારીએ છીએ. અમારો કંટ્રોલ લો, અમારો બચાવ કરો પ્રભુ, અમને હિંમત આપો અને પ્રભુ અમને પડવા ના દો. અને પ્રભુ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં અમે શાંત રહી શકીએ, વિશ્વાસુ રહી શકીએ, તમારા પર ભરોસો રાખીને પ્રભુ તમારી પાછળ ચાલી શકીએ. પ્રભુ એવું તમે થવા દો રાજા.
પ્રભુ, જેમ અમારી સાથે તમે આખો દિવસ રહ્યા છો, હવે એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, તમે અમારી સંભાળ લો, તમે અમારી કાળજી લો. અને પ્રભુ, અમારા વિશ્વાસ પ્રમાણે અમે અમારા જીવનમાં તમારી મોટી કૃપા, દયા અને તમારો મહિમા જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જેઓ તમને મળવાના માટે આયા છે પ્રભુ, વિશ્વાસ કરી રહ્યા છે, એકબીજાના કહેવાથી આ સંગતમાં ભાગ લઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, ત્યારે પ્રભુ આજે એ સર્વ લોકોનો કંટ્રોલ લો તમે. અને જે નવા ભાઈ બહેનો જોડાયા છે પ્રભુ, એમની સાથે તમે વાત કરો પ્રભુ, તેમનો વિશ્વાસ વધારો પ્રભુ, તેમના દુઃખને તમે દૂર કરો, તેમની ચિંતાઓને પ્રભુ તમે દૂર કરો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેઓ રડી રહ્યા છે તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. કદાચ પ્રભુ તમારા બાળકો માટે એ બધી બાબતો શક્ય નથી, પણ તમે તો અશક્યને શક્ય કરનાર ઈશ્વર છો પ્રભુ. ત્યારે અમે તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. તમારા બાળકોના દરેક પ્રશ્નો દૂર કરો, દરેક જરૂરિયાત પૂરી પાડો અને આ સમય દરમિયાન દરેકને હસાવો. ક્રિસમસનો આનંદ ઉત્સવમાં તેઓ ભાગ લઈ શકે પ્રભુ, આનંદ સાથે, કુટુંબ સાથે, પરિવાર સાથે પ્રભુ, એવું તમે થવા દો. જે એ લોકો વહાલાઓના વિયોગે દુખી છે પ્રભુ, તમે એમનો કંટ્રોલ લો, તમે એમને શાંતિ આપો, દિલાસો આપો અને પ્રભુ સાચો આનંદ આપો, તમારું સુખ આપો, ભલું કરો, રક્ષણ કરો, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરતા પ્રભુ જેઓ તમને મળવા આવ્યા છે તેઓના માટે માંગીએ છીએ, દરેકનું ભલું કરજો અને તેમની પ્રાર્થના વિનંતીઓ ધૂપ સમાન તમારી સમક્ષ પહોંચે એવું થવા દેજો. તમામ રોગોથી પીડાતા લોકોને સાજા કરજો, જગતમાં ખોવાઈ ગયા છે તેમને પાછા લાવજો, વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે, ખરાબ આદતોમાં છે, તમે છોડાવજો, બચાવજો, તેમનો નાશ ન થાય, તેવો પસ્તાવો કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. દરેક તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષા તેઓ આપી રહ્યા છે આઈએલટીએસ બેન્ડની કે પ્રભુ વિઝા ઇન્ટરવ્યુ માટે એમાં પાસ કરજો પ્રભુ પિતા.
અને પ્રભુ, તેમના પર મૂકવામાં આવેલા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલીજ કરજો. તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. લોનનો આશીર્વાદ, મકાનનો આશીર્વાદ પ્રભુ, અને નાણાંનો આશીર્વાદ તમે આપજો. બાળક ધનનો અને લગ્નનો પણ આશીર્વાદથી પ્રભુ તમે તેમને ભરપૂર કરજો એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગો અને વિકલાંગોની પણ તમે સાથે રહો એવી પ્રાર્થના કરી છે. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો અને પ્રભુ, અમારી જેમ જેઓ વ્યક્તિગત સેવાઓ કરે છે એ સર્વના ઘરોનું તમે ભરણ પોષણ કરો. તેમના પરિવારોનું અને મિનિસ્ટ્રીનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો પ્રભુ. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે એના માટે અમે રોજે રોજ આત્માઓ જીતી શકીએ એવું તમારે થવા દો. તમારા લોકોનું રક્ષણ કરજો, તેમને શાંતિ આપજો અને તેમની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલી જે કંઈ ભૂલો છે, પાપ છે, ગુનાઓ માફ કરજો પ્રભુ. અને સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પિતા તમારા વાલા દીકરાને અમારો ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.